નમસ્કાર દોસ્તો, અત્યારે હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે. મોબાઈલ ચાર્જિંગમાં મૂકવામાં આવ્યો હતો ત્યારે જ મોબાઈલની બેટરીમાં અચાનક વિસ્ફોટ થતાં 10 વર્ષના બાળકનું થયું મોત. બાળકની જેમ કે ઓળખ સમર્થ પરશુરામ જેમ કે ટાયડે તરીકે કરવામાં આવી હતી એમ પોલીસે જાણવા મળ્યું હતું. અત્યારે હાલના સૌથી મોટા સમાચાર જેમ કે ભોકરદન શહેર થોડા અંતરે આવેલા ગુંભારી ગામમાં રવિવારે સાંજે એક કાર્યક્રમમાં સુસારામ તાયડે અને તેમના પરિવાર પોતાના ઘરે પરત ફર્યા હતા. ત્યારબાદ તેમને મોબાઈલ ફોનને ચાર્જિંગમાં લગાવ્યો હતો તેવું જેમ કે જાણવા મળ્યું છે. મોબાઈલ ચાર્જિંગ પર લગાવીને ફોનમાં વાત કરી રહ્યા હતા, એ જ વખતે બીજા એક જેમ કે ખરાબ જેમ કે મોબાઈલની બેટરી બાળકને જેમ કે રમવા આપી હતી અને અચાનક જ જેમ કે તે બેટરી બ્લાસ્ટ થતાં તે બાળકનું જેમ કે મોત થયું હોય તેવા સમાચાર સામે મળ્યા છે. આ ઘટના બાદ 10 વર્ષના સમર્થ પરશુરામ તાયડેને નજીકના સરકારી હોસ્પિટલમાં દાખલ પણ કરવામાં આવ્યો હતો, પરંતુ તેનું જેમ કે મોત થયું હોય તેવા જેમ કે મોટા સમાચાર અત્યારે હાલના જેમ કે મળી રહ્યા છે તેવું જાણ.